Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારા વાલા વિદ્યાર્થીઓ, thank you very much. તમે બધા મારો વિડીયો જોવો છો અને સરસ મજાની કોમેન્ટ પણ કરો છો. બીજું તો ખાસ કે તમને મારી મેથડ સેટ થાય છે, હું ભણાવું એમાં તમને ખબર પડે છે, તો દરેક વિદ્યાર્થી કોમેન્ટ કરે છે. એ દરેકે દરેક વિદ્યાર્થીને thank you so much, thank you very much. તમે મારા પર જેટલો ભરોસો રાખીને વિડીયો જોવો છો, ભણો છો, તો એ તમારો ભરોસો લાસ્ટ સુધી જળવાઈ રહે છે. તમને વિડીયોના અંત સુધી તમે વિડીયો જોતા હશો તો તમને કોઈ જગ્યાએ એવું ફીલ નહીં થતું હોય કે મને ખબર ના પડી, કારણ કે હું તમને એવી રીતે શીખવાડું છું કે એ પ્રશ્ન સવાલ જ પેદા ના થાય કે તમને તત્વજ્ઞાન ના આવડે. અને જો મારા પર વિશ્વાસ ના હોય તો દરેકે દરેક ચેપ્ટર ખોલી તમને જે ચેપ્ટરમાં તકલીફ હોય એ દરેકે દરેક ચેપ્ટરની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો વિડીયો અને ટેલી કરી શકો છો. તમે કોમેન્ટ પણ જોઈ શકો છો, વિદ્યાર્થીની બહુ સારી કોમેન્ટો હોય છે. તમારા માટે જ વિદ્યાર્થીઓ ખૂબ મહેનત કરી રહી છું, સરસ મજાનું પેપર સેટ તૈયાર કરી રહી છું. બસ હવે ટૂંક જ સમયમાં આપણે તમને પેપર સેટ હું પ્રોવાઈડ કરાવીશ. મારા વાલા વિદ્યાર્થીઓ, આજ સુધી તમે શું કર્યું શું નથી કર્યું મને કંઈ જ ખબર નથી, પણ એકવાર જો પેપર સેટ ખરીદી અને પેપર સેટના દરેકે દરેક પ્રશ્નપત્રનું સોલ્યુશન કરી લીધું તો હું ગેરંટી આપું છું તમને કે 90+, 95+, જેને તત્વજ્ઞાન સારું આવડે જ છે એમને તો 99, 100માંથી 100 માર્ક્સ આવી શકે છે, પણ થોડી એવી મહેનત કરવી પડશે. હું તમને with solution, paper solution provide કરીશ. Don't worry, ચિંતા કરવાની કોઈ જરૂર નથી, હું તમારી સાથે છું. જેમ તમે મને સપોર્ટ કરો છો એમ હું તમને દિલથી સપોર્ટ કરીશ, don't worry. પણ જ્યાં સુધી તમારી બોર્ડની એક્ઝામ છે ત્યાં સુધી તમે મને ફોલો કરશો તો મજા આવશે. એક સરસ મજાનો વિડીયો અને મારો વોટ્સએપ નંબર તમને આપીશ, એના માટે હું અલગથી વિડીયો બનાવીશ, તો એ વિડીયો ખાસ બધા જોશો અને થોડો મને સપોર્ટ કરશો. મને તમારા સપોર્ટની બહુ જ જરૂર છે. ચલો હવે આગળ વાત કરીએ તો આપણે પ્રથમ નંબરનું ચેપ્ટર ભણી રહ્યા હતા ધોરણ 12 તત્વજ્ઞાનમાં. ચેપ્ટર નંબર 1, વિધાનના રૂપો અને તેના પ્રકારો આપણે ભણી રહ્યા છીએ. એમાં લાસ્ટ વિડીયોની અંદર આપણે વાત કરી દીધી હતી કે જટિલ સંયુક્ત વિધાનને, જટિલ સંયુક્ત વિધાનના 5 પ્રકારો આપણે જોઈ ગયા હતા. આગળ મૂકી દેવાનું જટિલ જટિલ જટિલ, પાછળ વિધાન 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 અને વચ્ચે શું આવશે તો કારકોના નામ, એટલે 5 પ્રકાર થઈ ગયા. અને એના વિશે મેં તમને સરસ મજાનું સમજાવી હતું. આજે આપણે ભણવાનું છે કે કારકોનું ક્ષેત્ર અને કૌંસનો ઉપયોગ. તો કારકો શું છે અને કૌંસનો ઉપયોગ શું છે, તો થોડું ધ્યાન આપજો. જો કારકોનું ક્ષેત્ર એટલે જટિલ સંયુક્ત વિધાનના જે ભાગને એ કારક લાગુ પડતો હોય તે ભાગ. એક્ઝામ્પલ તરીકે અહીંયા સમજાવું, અહીંયા સમજી લો કે પી સમુચ્ચય નિષેધ ક્યુ, આવું કંઈક આપણી જોડે વિધાન છે.
તો આ વિધાનની અંદર તમે જોઈ શકો છો અહીંયા સમુચય કારક છે અને અહીંયા નિષેધ કારક છે, છે કે નહીં? તો કે હા છે ને. તો આ કારકો એટલે આ જે કારક છે એ એની આગળના ભાગને લાગુ પડે, એની પાછળના ભાગને લાગુ પડે. તો આ કારક એના જટિલ સંયુક્ત વિધાનના જે ભાગને કારક લાગુ પડતું હોય તે ભાગને આપણે શું કહીશું? કારકનું ક્ષેત્ર. જેમ તમે તમારા ઘરે રહો છો તો તમારા ઘરની આજુબાજુમાં જે જગ્યા હોય તો એ જગ્યામાં તમારો કેટલો હક છે, તમારી કેટલી માલિકી છે, તમારી આજુબાજુ નથી. તમે ઘરમાં કચરો વાળતા હોય ને તો બાજુમાં તમે કચરો સાઈડમાં કરી નાખો ને તો ઘણી વાર ઝઘડા થતા હોય કે એ બેન આ મારું ઘર છે હો, તો આ બાજુ કચરો શેનો નાખે છે? એટલે આપણે બીજાના હકમાં ના જવાય, મતલબ કહેવાનું એ એમનું ક્ષેત્ર છે. તો કારકનું ક્ષેત્ર એટલે શું? તો કારકની જે જગ્યા ઉપર માલિકી હોય, જે જગ્યા ઉપર એનો હક હોય. તો તમે જુઓ આ સમુચય છે એનો આ ભાગને લાગુ પડે છે, આ બાજુના ભાગને લાગુ પડે છે. તો આ જે ભાગ છે, આ બાજુનો ભાગ, આ બાજુનો ભાગ, તો આ જે ભાગ છે એને જ કહેવાય કારકનું ક્ષેત્ર. સમજી ગયા? તમે તમારા ઘરે રહો છો, બાજુમાં તમારું જો તમારી માલિકી હોય, તમારો હકનું હોય તો તમે એના ઉપર હક કરી શકો, તમે એના પર કંઈ પણ કરી શકો, કોઈ તમને ના કહી શકે. કેમ? કારણ કે તમારું છે, તમારો ભાગ છે, તે ક્ષેત્ર ઉપર તમારો ભાગ છે, આજુબાજુમાં તમારો કેટલો ભાગ છે, તમે જે જગ્યાએ રહો છો. તો માની લો કે આ સમુચય અહીં રહે છે, તો સમુચયનો આ બાજુનો ભાગ એ સમુચયનો છે, આ બાજુનો ભાગ સમુચયનો છે. તો આ જે ભાગ છે એને જ તમે શું કહી શકો? તો કે કારકનું ક્ષેત્ર. જો શું કીધું? કારકોનું ક્ષેત્ર એટલે જટિલ સંયુક્ત વિધાનના, આ એક જટિલ સંયુક્ત વિધાન છે. તો જટિલ સંયુક્ત વિધાનના જે ભાગને, એક આ ભાગ અને આ ભાગ, તો જે ભાગને એ કારક એટલે કયું કારક? સમુચય લાગુ પડતું હોય તે ભાગ. તો આ ભાગ અને આ ભાગ બંને ભાગને લાગુ પડે છે, તો બંને ભાગને શું કહીશું? કારકનું ક્ષેત્ર કહીશું. કે કેમ ખબર પડે? પડે જ, કેમ ના પડે? જો કારકનું ક્ષેત્ર એટલે જટિલ સંયુક્ત વિધાનના આ આખે આખું જટિલ સંયુક્ત વિધાન કહેવાય, એના જે ભાગને, તો એક આ ભાગ અને આ ભાગને, તો જે ભાગને શું એ કારક લાગુ પડતો હોય, સમુચય લાગુ પડે છે આ ભાગને આ ભાગને, હા, તો એ કારક લાગુ પડતો હોય તે ભાગ એટલે કારકનું ક્ષેત્ર. થઈ ગયું કારકનું ક્ષેત્ર. ઓકે, આગળ વધીશું. તો કે કોઈ પણ કારક જટિલ સંયુક્ત વિધાનના કયા ભાગને લાગુ પડે છે તે સ્પષ્ટ કરવા કૌંસનો ઉપયોગ અનિવાર્ય બની રહે છે. એકદમ સરસ મજાનો પોઈન્ટ છે, સમજજો, બરોબર સમજવા લાયક છે કે કોઈ પણ કારક, માની લો હું અહીંયા લખું છું, થોડું તમે ધ્યાન રાખજો, ધારો કે એ આ છે એ જ લખું છું, સમુચય બી સમુચયને ડી. હવે આ શરતી એ કયા ભાગ સુધી લાગુ પડે છે, આ સમુચય કયા ભાગ સુધી લાગુ પડે છે, આપણને કંઈ ખબર પડતી નથી. તો એના માટે જો તમારે ખબર પાડવી હોય કે આ કારકનું ક્ષેત્ર આટલા પૂરતું છે કે આટલા પૂરતું છે, આ કારકનું ક્ષેત્ર આટલા પૂરતું છે કે આટલા પૂરતું છે, તો આપણને ખબર નથી કે માની લો કે આ જે શરતી છે તો શરતી એ આને લાગુ પડે છે, આને લાગુ પડે, તો આ ભાગ શરતીનો છે કે સમુચયનો? જો આ ભાગ જે છે ને એ તો શરતીનો છે જ, એવું આપણે કહી શકીએ? તો કે હા કહી શકીએ. તો આ બી જે છે એ સમુચયનો ભાગ છે કે શરતીનો ભાગ છે એ આપણને કેવી રીતે ખબર પડે? તો આ તો એક મોટો પ્રશ્ન ઊભો થઈ ગયો. તો don't worry, એના માટે જો કૌંસનો ઉપયોગ કરેલો હોય, શું કીધું? કૌંસનો જો ઉપયોગ કરેલો હોય તો આપણે સરળતાથી કહી શકીએ કે કારકનું ક્ષેત્ર કેટલા સુધીનું છે. તો જો કોઈ પણ કારક, આ માની લો કે આ કારક છે ને આ સમુચય કારક છે ને આ શરતીય કારક છે, તો કોઈ પણ કારક, અને આ વિધાન કયું છે? જટિલ સંયુક્ત વિધાન. તો કોઈ પણ કારક જટિલ સંયુક્ત વિધાનના કયા ભાગને લાગુ પડે છે? આ જે છે ને એ આ ભાગને લાગુ પડે, આ ભાગને, આ ભાગને લાગુ પડે છે કે આ ભાગને? જો આ જાણવું હોય તો શેનો ઉપયોગ થાય? તો કે કૌંસનો ઉપયોગ અનિવાર્ય બને છે. અનિવાર્ય એટલે જરૂરી બને છે. એટલે કે જટિલ સંયુક્ત વિધાનની પ્રાતિક રજૂઆતમાં આ શું કરી? પ્રાતિક રજૂઆત કરી. અને પ્રાતિક રજૂઆતમાં કૌંસનો યોગ્ય ઉપયોગ કરીને, કૌંસનો તમે ઉપયોગ કરીને વિવિધ કારકોના ક્ષેત્રની શું કરો? સ્પષ્ટતા કરવામાં આવે છે. તો કૌંસના ઉપયોગ વગર કારકોના ક્ષેત્રની સ્પષ્ટતા થતી નથી. બહુ સમજવા લાયક ટોપિક છે કે તમે કારકનો ઉપયોગ, અરે તમે કૌંસનો ઉપયોગ ના કરો. મેં અહીંયા કૌંસ કર્યો, જો આ કૌંસનો મેં ઉપયોગ કર્યો તો હવે આપણને ખબર પડી જાય કે આ જે સમુચય છે એનું ક્ષેત્ર આ કૌંસ પૂરતું જ છે, કૌંસની બહાર સમુચય લાગુ ન પડે. અને આ જે શરતી છે એ આ બાજુના ભાગને લાગુ પડશે અને આ આખા વિધાનને લાગુ પડશે. તો જોઈ શકો છો કે માત્ર ખાલી કૌંસનો ઉપયોગ કરવાથી આપણને કારકનું ક્ષેત્ર ખબર પડી જાય કે આ કારક આ ભાગને લાગુ પડે છે કે નહીં, આ કારક આ ભાગને લાગુ પડે છે કે નહીં. એ કોના આધારે ખબર પડશે? તો કે કૌંસના આધારે ખબર પડશે. જો તમને હું ભણાવું છું ખબર પડતી હોય તો પ્યારી સી તમારી જેવી કોમેન્ટ કરી દેજો, કારણ કે મને વિદ્યાર્થીઓ બહુ જ પસંદ આવે છે કે જે કોમેન્ટ કરે છે, પણ સારી હો, હા, પાછા સંસ્કાર ના દેખાડતા. હા, ચાલો હવે વાત કરીએ તો કે પ્રાતિક રજૂઆત. તો જોજો અહીંયા એક વિધાન છે, જો આપણી ટીમ જીતશે તો તેનું સન્માન થશે અને લોકો પ્રસન્ન થશે. તો આ એક વિધાન છે અને એની પ્રાતિક રજૂઆત કરવા માટે મેં અહીંયા કરી દીધી છે પ્રાતિક રજૂઆત. તો કે પ્રાતિક રજૂઆત કેવી રીતે થાય? તો પ્રાતિક રજૂઆતમાં એથી લઈ અને ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો ઉપયોગ થાય છે. તો જો આપણી ટીમ જીતશે તો આપણી ટીમ જીતશે એના માટે મેં અહીંયા જો કયા અક્ષર અચલનો ઉપયોગ કર્યો, એ અચલ. પછી એ છે જો અને તો, તો જો અને તો માટે શરતી મૂક્યું છે, તેનું સન્માન થશે એના માટે મેં બી અચલનો ઉપયોગ કર્યો. પછી અહીંયા છે અને, અને માટે સમુચયકારક મૂકી દીધું. લોકો પ્રસન્ન થશે તો એના માટે મેં ડી અચલનો ઉપયોગ કર્યો. આટલું તો થઈ ગયું, તો કે હા થઈ ગયું. હવે તમે જ મને કહો આ શરતી છે તો કે હા. હવે શરતી આ ભાગને લાગુ પડશે કે આ ભાગને લાગુ પડશે? અહીંયા સમુચય છે, સમુચય આ આખા ભાગને લાગુ પડશે કે આટલા ભાગને લાગુ પડશે? સમુચયનું ક્ષેત્ર ક્યાં સુધીનું છે? મતલબ આ સમુચય છે એનો હક કેટલા સુધીનો છે? કે બી સુધી હક કરી શકે કે બી શરતી અને એ સુધી પણ એ હક કરી શકે? આવું આપણને કંઈ ખબર નથી કે એના ક્ષેત્રમાં આ આખું આવી જાય છે કે નહીં. પછી આ શરતી છે તો એના ક્ષેત્રમાં આ આખું આવી જાય છે કે નહીં એ આપણને ખબર પડતી નથી. અહીંયા જો કૌંસનો ઉપયોગ નથી કર્યો એટલે આપણને ખબર પડતી નથી કે આ કારક આને લાગુ પડે કે ના પડે, આ કારક આ બાજુ લાગુ પડે કે ના પડે, એ આપણને ખબર પડતી નથી. કેમ નથી પડતી? કારણ કે આપણે કૌંસનો ઉપયોગ કર્યો નથી. હવે જો આ જ પ્રાતિક રજૂઆતમાં આપણે શું કરીએ, કૌંસનો ઉપયોગ કરી દઈએ તો આપણને કારકનું ક્ષેત્ર ખબર પડી જાય. સાચી વાત? સાવ સાચી વાત. જો આ પ્રાતિક રજૂઆતમાં કૌંસના ઉપયોગ વિના, કૌંસનો ઉપયોગ અહીંયા નથી કર્યો, તો કૌંસના ઉપયોગ વિના વિધાન કયા પ્રકારનું છે, વિધાન ભાઈ કયા પ્રકારનું છે તે સ્પષ્ટ થતું નથી. જો વિધાન કયા પ્રકારનું છે એ પણ સ્પષ્ટ નથી થતું અને કારકનું ક્ષેત્ર કેટલું છે ને એ પણ સ્પષ્ટ નથી થતું. બે બાબતો આના ઉપર આધાર રાખે છે. જો કૌંસનો ઉપયોગ થઈ જાય ને, ખાલી કૌંસનો ઉપયોગ કરી દો ને તો બે વસ્તુ ક્લિયર થઈ જાય. કઈ વસ્તુ? એક તો આ વિધાન કયા પ્રકારનું છે એ પણ ખબર પડી જાય અને કારકનું ક્ષેત્ર પણ તમને ખબર પડી જાય જો કૌંસનો ઉપયોગ કરો તો. હે જબર છે આ તો, કેવી રીતે? ચાલો સમજાવું. તો જો કૌંસનો ઉપયોગ કરવામાં આવે તો તેની રજૂઆત આ પ્રમાણે થાય. હવે હું અહીંયા કૌંસનો ઉપયોગ કરું છું તો કૌંસનો ઉપયોગ કરીને મેં અહીંયા આ વિધાન ઉપર હતું ને એમાં મેં કૌંસનો ઉપયોગ કર્યો કે નહીં? હા કર્યો. તો જો અહીંયા વિધાન મને મળી ગયું, કૌંસનો ઉપયોગ કર્યો. હવે તમે જુઓ આ વિધાન છે, બરાબર? તો કે હા છે. હવે અહીંયા મેં કૌંસ કર્યો છે, છે કે નહીં? તો કે હા છે. તો આ કૌંસની અંદર જો શરતી ક્યાં દેખાય છે? કૌંસમાં દેખાય છે, દેખાય છે કે નહીં? તો આ શરતીકારક છે ને એનું ક્ષેત્ર આ બાજુ લાગુ પડે, આ બાજુ પણ એ અને બીને જ લાગુ પડે. આ કૌંસની બહાર શરતીનો હક લાગે નહીં, શરતીની માલિકી લાગે નહીં. ક્લિયર? તો કે હા ક્લિયર. તો જો આ કૌંસ કર્યો એનાથી પહેલાં તો શું થયું? કારકનું ક્ષેત્ર ખબર પડી કે આ શરતી આના કૌંસ પૂરતું શરતી લાગુ પડે, બહાર શરતી લાગુ પડે નહીં. તો એક તો શું થઈ ગયું, એક પોઈન્ટ આપણને કૌંસના ઉપયોગથી એક પોઈન્ટ આપણને શું જાણવા મળ્યો? કારકનું ક્ષેત્ર ખબર પડી. તો કે હા, કારકનું ક્ષેત્રની આપણને જાણ થઈ ગઈ. આટલું થઈ ગયું? તો કે હા થઈ ગયું. હવે તમે જુઓ મારા વાલા વિદ્યાર્થીઓ કે કૌંસનો ઉપયોગ કર્યો તો કૌંસના ઉપયોગથી આ શરતી તો કૌંસમાં જ લાગુ પડે છે, પણ જો આ જે સમુચય છે ને તો સમુચય એના આ ભાગને સમુચય લાગુ પડશે અને આ ડી છે તો આ અચળ ડી છે તો આ ભાગમાં સમુચય લાગુ પડશે. મતલબ સમુચય જે છે ને એ આ આખા વિધાનને લાગુ પડે છે. તો જે કારક આ સમુચય આખા વિધાનને લાગુ પડે છે. કેમ કે આ શરતી તો કૌંસમાં છે, તો શરતીનું ક્ષેત્ર કૌંસ પૂરતું છે, પણ સમુચય તો બહાર છે. તો જે કારક બહાર હોય ને એ સર્વોપરી કારક કહેવાય. કેવું? સર્વોપરી. કેવું કારક કહેવાય? સર્વોપરી. કેમ સર્વોપરી? કારણ કે સર્વ વિધાનને લાગુ પડે છે એટલે સર્વોપરી કારક કહેવાય, બધાનાથી ઉપર. જેમ વાત કરીએ કે તમે સ્કૂલમાં ભણવા જાઓ છો કે નહીં? તો કે હા. તો તમને ખબર હશે કે જે પ્રિન્સિપલ હોય એ આખા સ્કૂલના પ્રિન્સિપલ જે હોય એ બીજા શિક્ષકો એમના અંડરમાં હોય અને પ્રિન્સિપલ જે કહે એ રૂલ્સ પ્રમાણે એ લોકોને કામ કરવું પડે. રાઈટ છે ને? તો કે હા, રાઈટ છે. તો આ સમુચય છે એ જો આ વિધાનને લાગુ પડે છે, આ વિધાનને લાગુ પડે છે, તો સોરી, આ ભાગને લાગુ પડે છે, આ ભાગને લાગુ પડે છે, તો મતલબ આ જે સમુચય છે એ આખા વિધાનને લાગુ પડ્યું. પડ્યું કે નહીં? હા, તો પડ્યું. તો અહીંયા સર્વોપરી કારક કોણ છે? સર્વો એટલે સમજી લો ને, સર્વોપરી કારકનો મતલબ શું થાય? કે આખા વિધાનને જે લાગુ પડે છે અને આખું વિધાન ઓના ક્ષેત્રની અંદર આવી જાય છે. આવે છે કે નહીં? તો કે હા, આવે છે. તો આને મેં સર્વોપરી કારક કીધું. હવે જો આ સમુચય સર્વોપરી કારક છે, તો તમને કોઈ એમ કે આ વિધાન લખીને આપે અને એમ કહે કે આ વિધાનનો મને પ્રકાર ઓળખીને બતાવો, તો તમે આને કયું વિધાન કહેશો? આગળના વિડીયો મેં ભણાવ્યું હતું કૌંસમાં, એટલે ખબર હોય તો, ના ખબર હોય તો હું કહું છું, સમજી લો. આ સમુચય છે ને, તો સર્વોપરી કારક કોણ છે? સમુચય. જે કારક સર્વોપરી હોય ને એ જ એના વિધાનનો પ્રકાર થઈ જાય. હે બેન, ફરીથી કહેજો, શું કીધું તમે? જબર જબર સારું સારું ભણાવો છો, પણ થોડું ફરીથી કહી દો ને તો મને ખબર પડી જાય. જો બેટા, મેં એવું કહ્યું, મારા વાલા વિદ્યાર્થીઓ, મેં એવું કહ્યું કે તમે કૌંસનો ઉપયોગ કરો ને તો એક તો કારકનું જાણ થઈ જાય કે કારકનું ક્ષેત્ર ક્યાં સુધી. હવે આપણે અહીંયા કારકનું ક્ષેત્ર જાણી લીધું, પણ બીજો પોઈન્ટ જે તમારા મગજમાં ના ગયો એ કયો પોઈન્ટ? એ આ પોઈન્ટ છે કે જે કારક સર્વોપરી મળી જાય, મતલબ આ જે કારક આખા વિધાનને લાગુ પડતું હોય, જો આ સમુચય આને લાગુ પડે, આને લાગુ પડે, તો અહીંયા સમુચય એ કયું કારક આવ્યું? સર્વથી ઉપર, બધા કારકથી ઉપર. તો એને આપણે સર્વોપરી કારક કીધું કે ના કીધું? તો કે કીધું ને. તો અહીંયા તમને એમ કે આ વિધાનનો પ્રકાર જણાવો, શું કે આ વિધાન કયા પ્રકારનું છે? આપણે સંયુક્ત વિધાનના આપણે પાંચ પ્રકાર જોયા કે નહીં? કે જટિલ શરતી વિધાન, જટિલ દ્વિશરતી વિધાન, જટિલ સામુચયિક વિધાન, જટિલ નિષેધક વિધાન અને જટિલ વિકલ્પન વિધાન. તો આ પાંચમાંથી આ વિધાન કયા પ્રકારનું છે? તો આમાં કારક કયું છે? સર્વોપરી સમુચય છે. તો આ વિધાન કયા પ્રકારનું કહેવાય? તો કે જટિલ સામુચયિક વિધાન કહેવાય. જે મેં આગળના વિડીયોમાં તમને પાંચ પ્રકાર ભણાયા કે નહીં? તો પાંચ પ્રકારમાંથી આ વિધાન કયા પ્રકારનું તમે કહેશો? તો કે જટિલ સામુચયિક વિધાન. મેં આને આનું નામ આપ્યું, આ વિધાનનું નામ આપ્યું કે જટિલ સામુચયિક વિધાન. મેં આને આવું નામ કેમ આપ્યું? કારણ કે સર્વોપરી કારકના આધારે. ખ્યાલ પડે છે?
તમે ભણાવો ખબર ના પડે, એ વાતમાં મજા જ ના આવે ને, એવું વધારે ના પડે? આ તો ના પડે ને. મારા વાલા વિદ્યાર્થીઓને ખબર છે, મારી જોડે ભણે છે, હું એમને સમજાવવામાં કેટલી એફર્ટ લગાવું છું ને તો એ જ જાણે અને હું જ જાણું છું, હે ને? વાંધો નહીં, ચલો સર્વોપરી કારક જોઈ લઈએ. જો હા, હાલ મેં તમને સમજાવ્યું, હવે એની વ્યાખ્યા સમજાવું તો તમે મોટા ભાગનું તમને ખબર પડી ગઈ કે સર્વોપરી કારક કોને કહેવાય. તો ચલો સમજાવું. તો કે જટિલ સંયુક્ત વિધાનમાં, જો આ એક જટિલ સંયુક્ત વિધાન છે હો, ઓકે. તો જટિલ સંયુક્ત વિધાનમાં વપરાયેલા વિવિધ કારકો પૈકી, આ તમને જે વ્યાખ્યાઓ નથી આવડતી ખબર છે, અને તમે રાડો પાડો છો, પહેલું ચેપ્ટર નહીં આવડતું, ખબર નહીં પડતી, વ્યાખ્યાઓ યાદ નહીં રહેતી, વ્યાખ્યાઓ યાદ રહે નહીં, એને સમજવી પડે, એને ગોખાય નહીં, જો કેવી રીતે. તો આ શું છે? એક જટિલ સંયુક્ત વિધાન છે. આવી ગયું જટિલ સંયુક્ત વિધાનમાં. હવે આમાં કારકો વપરાયેલા છે કે નહીં? જો કોઈ પણ વિધાન હોય ને, કોઈ પણ જટિલ સંયુક્ત વિધાન હોય તો એમાં કારકો હોય હોય ને હોય, વિધાનો હોય હોય ને હોય. તો જો આ જટિલ સંયુક્ત વિધાન છે, આમાં વપરાયેલા કારકો પૈકી તો કેટલા કારકો વપરાય? આમાં બે કારકો. કયા કયા? એક શરતી વાપર્યું છે અને એક સમુચય. તો આ જટિલ સંયુક્ત વિધાન છે, આમાં કેટલા કારકો વાપર્યા? બે. કયા કયા? એક શરતી અને સમુચય. તો વપરાયેલા કારકો પૈકી, મતલબ કે એ કારકોમાંથી જે કારક, શું? જે કારક વિધાનના આ કે તે ભાગને નહીં, જો આ સમુચય છે, નહીં નહીં, આ શરતી છે, બરાબર. તો એમ કહે છે કે વપરાયેલા કારકોમાંથી તો કેટલા કારકો વપરાયા? બે, એક સમુચય અને શરતી. તો આ વપરાયેલા કારકોમાંથી જે કારક આ વિધાનના આ ભાગને નહીં, તે ભાગને નહીં, મતલબ આ શરતીને કેવું છે? શરતી આ ભાગને જ લાગુ પડે, આ ભાગને જ લાગુ પડે એમ નહીં. જો વપરાયેલા કારકો પૈકી કારક વિધાનના આ કે તે ભાગને નહીં, આ કે તે ભાગને નહીં, પણ શું? તો કે આખા વિધાનને લાગુ પડતું હોય, તો એ આખા વિધાનને લાગુ કોણ પડે છે? કયું કારક છે જે આખા વિધાનને લાગુ પડે છે? તો એ આવ્યું સમુચય. પડે છે કે નહીં? હા. તો જો એમ કહે છે કે જટિલ સંયુક્ત વિધાનમાં, આ એક જટિલ સંયુક્ત વિધાન છે, એમાં વપરાયેલા વિવિધ કારકો પૈકી, તો આમાં કેટલા કારકો વપરાયા? બે. કયા કયા? શરતી અને સમુચય. તો વપરાયેલા કારકોમાંથી જે કારક વિધાનના આ ભાગને નહીં, તે ભાગને નહીં, પણ આખા વિધાનને જો લાગુ પડી જતું હોય, તો આખા વિધાનને લાગુ પડતું હોય એટલે કે આખું વિધાન, આ આખે આખું વિધાન કયા કારકના ક્ષેત્રમાં આવી જાય છે? આ આખે આખું વિધાન કયા કારકના ક્ષેત્રમાં આવી જાય છે? આ ભાગને જો સમુચય આ ભાગમાં લાગુ પડે, આ ભાગને લાગુ પડે, તો સમુચયનું ક્ષેત્ર કેટલું કહેવાય? તો આ ભાગે કહેવાય ને આ ભાગે કહેવાય. તો આખું વિધાન સમુચયના ક્ષેત્રમાં આવી જાય છે.
સમજાય છે? તો આખું વિધાન જે કારકના, આખે આખું વિધાન આ કારકના ક્ષેત્રની અંદર આવી જાય, કારકના ક્ષેત્રરૂપ હોય તે કારકને તમે શું કહેશો? સર્વોપરી કારક કહેવાય છે. જો સરસ મજાની વ્યાખ્યા છે કે નહીં? છે? હા, એમ. ચલો, સર્વોપરી કારકની વ્યાખ્યામાં ખબર પડી હોય તો જરા એક સરસ મજાનું એક દિલ મૂકી દેજો ને મારા માટે. હા, ઓકે, ચાલો. કે જે જટિલ સંયુક્ત વિધાનમાં, જો હવે સર્વોપરી કારક આવી ગયા, તો હવે જે પાંચ આપણે પ્રકારો જોયા હતા, કોના? જટિલ સંયુક્ત વિધાનના પાંચ પ્રકારો જોયા હતા કે નહીં? તો એ પાંચ પ્રકારોની કદાચ તમને વ્યાખ્યા પૂછી લે કે જટિલ સામુદાયિક વિધાનની વ્યાખ્યા લખો, તો તમે શું લખશો? અથવા તો એમ કહે કે જટિલ સામુદાયિક વિધાન કોને કહે છે, તો હવે એની વ્યાખ્યાઓ છે, હું તમને સમજાવું છું, થોડું ધ્યાન આપજો. તો કે જે જટિલ સંયુક્ત વિધાનમાં સર્વોપરી કારક તરીકે નહીં હોય અથવા નથીનો ઉપયોગ થયો હોય તો જટિલ સંયુક્ત વિધાનને શું કહેવાય? જટિલ નિષેધક ગણાય છે. ના ખબર પડી? સમજાવજો, થોડું ધ્યાન આપજો. હા, અહીંયા જોજો. હવે મેં અહીંયા તમને એક વિધાન લખીને આપ્યું કે નહીં? હા, આપ્યું. હવે તમે જુઓ, આ શરતી એ આ કૌંસ પૂરતું જ છે, આ સમુચય એ આ કૌંસ પૂરતું જ છે, પણ અહીંયા નિષેધ જુઓ તો આ નિષેધ છે ને એ આ આખા વિધાનને લાગુ પડે કે નહીં? તો કે હા પડે. તો સર્વોપરી કારક તરીકે કોણ આવતું હોય? નિષેધ આવતું હોય તો એને કહેવાય જટિલ નિષેધક વિધાન. પણ તમારે વ્યાખ્યા લખવી હોય તો કેવી રીતે લખો? તો આપણે કોની વાત કરીએ છીએ હાલ? તો જટિલ સંયુક્ત વિધાનની. તો જે જટિલ સંયુક્ત વિધાનમાં સર્વોપરી કારક તરીકે તમારે ખાલી શબ્દનું જૂથ લખવાનું. જે જટિલ સંયુક્ત વિધાનની તમને વ્યાખ્યા પૂછી હોય, મતલબ નિષેધક પૂછ્યું હોય તો નિષેધના શબ્દો કયા? તો કે નહીં અને નથી. તો સર્વોપરી કારક તરીકે નહીં અથવા નથીનો ઉપયોગ થયો હોય તે વિધાનને જટિલ સંયુક્ત વિધાન અથવા જટિલ નિષેધક વિધાન કહેવાય. ઓકે, તો કે હા. હવે તમને એમ પૂછે કે જટિલ સામુચાયિક વિધાન કયું? તો સમુચયનું પૂછ્યું તો સમુચયનો શબ્દ જૂથ કયું આવે? અને આવે. તો મૂકી દો ખાલી અને શબ્દે. અહીંયા નહીં નથીની જગ્યાએ ખાલી શબ્દનું જૂથ બદલવાનું. જેમ તમને વિધાનનો પ્રકાર પૂછે એમ તમારે ખાલી શું કરવાનું? શબ્દનું જૂથ બદલવાનું. આમ પાંચે પાંચ કારકોની વ્યાખ્યા, પાંચે પાંચ વિધાનોની વ્યાખ્યા તમને આવી રીતે પૂછી લે તો આવડે એવી છે, સહેલી છે. જો જે જટિલ સંયુક્ત વિધાનમાં સર્વોપરી કારક તરીકે, જો સેમ ટુ સેમ વ્યાખ્યા છે, ખાલી તમારે આટલે શું બદલવાનું? અહીંયા શબ્દનું જૂથ અને અહીંયા શું બદલવાનું? વિધાનનો પ્રકાર.
સર્વોપરી કારક તરીકે અનેનો ઉપયોગ થયો હોય તે જટિલ સંયુક્ત વિધાન કેવું કહેવાય? જટિલ સામુદાયિક ગણાય છે. આવા પાંચે પાંચ વિધાનો તમે જોઈ લેજો. કેમ ખબર છે? કારણ કે મેં અહીંયા બે સમજાયા છે. તમારે શું કરવાનું? આની આ જ વ્યાખ્યા છે ખાલી. એમાં જો તમને વિકલ્પન કે તો હોય નહીં અને નથીની જગ્યાએ શું કરી દેવાનું? કાં તો અથવા. તો એ વિધાનને શું કહેવાય? જટિલ વિકલ્પન વિધાન કહેવાય. તમને દ્વિશરતી પૂછે તો દ્વિશરતીમાં હોય શું લખશો કે સર્વોપરી કારક તરીકે કોનો ઉપયોગ થયો હોય? જોતો તો જોતો અને તોજનો ઉપયોગ થયો હોય તો એ વિધાનને કેવું કહેશો? તો એ વિધાનને જટિલ દ્વિશરતી વિધાન કહેવાય. અને શરતી કહેતો તો શરતીની જગ્યાએ અહીંયા નહીંની જગ્યાએ જોતો મૂકી દો અને અહીંયા જટિલ નિષેધની જગ્યાએ વિધાનનો પ્રકાર કયો આવશે? તો કે જટિલ શરતી વિધાન. વિકલ્પન જે પૂછ્યું એ લખી દેવાનું. ક્લિયર? ખબર પડે છે? તો આ વિડીયોને ક્યાંક આટલા સુધી રાખું છું. આગળના વિડીયોમાં આપણે શું જોઈશું? તમારો હોટ ફેવરેટ શું? સત્યતા કોષ્ટક, જે લગભગ 99.99 છોકરાઓની પ્રોબ્લેમ હોય છે કે સત્યતા કોષ્ટકમાં ખબર પડતી નથી. તૈયાર થઈ જાઓ મારી જોડે સત્યતા કોષ્ટક ભણવા માટે, અને એવું મસ્ત ટીપટાપ ભણાવીશ કે તમને કોઈ જગ્યાએ તકલીફ નહીં પડે. તો હસતા હસતા રમતા રમતા ભણાવીશ. તમને એવું લાગશે કે આ તો રમત છે એક જાતની. બસ રમત રમવાની છે તત્વજ્ઞાનમાં, ખાલી તમને રમતા આવડવું જોઈએ. ઓકે, ચાલો શું કરશું? મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમે શું કરશો? વિડીયોને જોશો, લાઇક કરશો, શેર કરશો અને મને સપોર્ટ કરશો. અને બને ત્યાં સુધી આપણા વિડીયોને બીજા તમારા મિત્રો સુધી શેર કરજો. તમે જો મારા વિડીયો જોવો છો, તમે જે સ્કૂલમાં ભણો છો તો સ્કૂલમાં દરેકે દરેક વિદ્યાર્થી જેને તત્વજ્ઞાન વિષય છે એને તમે આપણા વિડીયો, આપણી ચેનલ ફોરવર્ડ કરી શકો છો. આ તમે મને થોડો સપોર્ટ કરો એના માટે તમને કહું છું. તમે કોઈ જગ્યાએ ટ્યુશન જતા હોય તો ટ્યુશનમાં તમે આપણી ચેનલને ફોરવર્ડ કરી શકો છો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.